એવી લીલી રે વાડીને લીલા રે ઓબલા, એક વાર ખેતરમાં મારા બાજરી વાઢવા તમે આવજો. આ તો હારું ઘઉં વાવવાના હા, કારુભાઈ ને કાલું કીધું, પણ આજે આયા હોય તો હારું હ, નકર હારું લેવા દેવા થઈ જાય. આ તો ઘઉં વાવી જ દેવા, આજ તો મેલવું નહીં. મારા છોકરા ગાડીઓમાં ફરે, ઘઉં વાવવા આવતા નહીં. મારું હારું મારું હારું વાળી હ હું આવું મારું હારું ખેતરમાં તો પહેલી વાર જોવા. કારુબા, કારુબા, કારુબા,
લે હજુબા, હું થયું યાર?
લે યાર, પેન તો મોટું દઈ ભૂત થઈ યાર.
લે હું લે હું વાત કરો, ના હોય યાર, હું રાત દારો રહું.
અલ્યા યાર, તમે જોવા હું બતાવું યાર.
ના હોય યાર.
અલ્યા મોટું દઈ ભૂત હ તો યાર તમે બતાવું,
એ હું રાત દારો પડી રહું કેતા હે યાર. ચલો ચલો.
શું બતાવું યાર, ભૂત તું માનતો નહીં.
ના હોય, હું રાત ના હોય.
મેં તો હાલત ભૂત જોયું, મારા ઘઉં બાબા પડી રહ્યા યાર. બતાવું
એ તમે કોક બાવળિયાનું થળિયું બળ્યું જોયું હે યાર, હું તમે મંડ્યા હોય યાર.
યાર, તું આખા ગુજરાતમાં ભૂત નહીં જોયું હોય આવું.
ના, કેવું ભૂત છે, મારે એને જોવું છે આ તો.
કારુભાઈ, તારા જોવું હોય તો જો, હું નહીં આવું યાર. ઈકન મને તો યાર બહુ બીક લાગે યાર, હું નહીં આવું યાર.
હેના હેના યાર, ના હોય યાર, તમે હું યાર સરતી મને લે હેના
તમે જોવા માને જોવું યાર.
ના હોય, ઉભા રહો, હું જોઉં છું ભૂત આજ મારે એને જોવું છે. તો ભૂત ચો છે બતાવો, અહીં ચો વાયરામ ભૂત છે? તમે આ વખરાનું થળિયું બળ્યું જોઈ ગયા યાર, ભૂત હોય જ નહીં અહીં.
મારું હારું મેં અહીંયા જ જોયું તું યાર.
હા લે ચો યાર, હું તમે યાર મંડ્યા હો, કશું ના હોય યાર.
લે યાર, આ તો મને એમ નહીં આવતું યાર, અહીંયા જ મેં જોયું તું યાર.
ના ના ના, આ વખરાનું તમે થળિયું જોયું હશે યાર.
તો થયું તો ના યાર, મેં ભૂત જોયું ને યાર.
હું તમે તમારા ઘઉંના વિચારમાં વિચારમાં તમે આ થળિયું જોયું હે યાર ઉતારમાં ઉતારમાં
ના યાર, થોડું કોઈ હું પીવું તે મને એવું લાગે યાર.
તો હોય યાર, નકર હોય તો મને ના દેખાય, તમને જ દેખાય. ચો જાય તો એટલે યાર.
અહીંયા જ જોયું તું યાર મેં.
હેના યાર, એક તો મારા કોમ છે એટલું પડ્યું, એક તો પેલા રોરો હટાવવાનો ને તમે યાર ભૂતનો ભૂતનો નાખો.
તને કોમ નહીં પડી એકન યાર, બીક કેવી લાગે યાર.
અરે પણ ચો હોવું તો જોઈએ. આ મારા રોરો કેટલો નાખવાનો હતો, અત્યારે તો આ ઢગલો મારો પૂરો થઈ ગયો હોય અને ભૂત ભૂત કરતા હેડ્યા આપા.
ત્યાં મારું હારું ખારમ બાહરો બહુ થયો અહીંયા ખેતરમાં, તો શું કરવાનું? એ રૂડી રે રંગીલી રે વાલા તારી વાસરી રે લોલ. ત્યાં મારું હારું ભૂંડે ભૂંડે રાતી બહુ આવે ખેતરમાં ને બધું ઘઉં ને બહુ ખાઈ જાય યાર ભાઈ. શું કરવાનું કયો મારે તો? આ સાપરું હજ કરવું પડે આજ તો યાર, ઊંઘવા આબુ જ પડે, રાતી નહીં મેરા. મારું હારું કોક દેખાય જબરું યાર, કોક હઈ યાર જબરું હોય યાર, કોક કારું કારું.
અલે કાળુભા, અલે કાળુભા, અલે અલે કાળુભા, અલે અલે કાળુભા, અલે કાળુભા, ઓ કાળુભા. લે યાર જંડ જેવું કોક જબરું દેખાણી, હું તો ગભરાઈ ગયો યાર. સાપરું હજ કરવા જતો તો ને યાર મારે આમાં સાપરાનું શું કરું યાર? રાતે ભૂંડે ભૂંડે જબરો આવે યાર.
લે હું યાર જેમ જન ના ભૂત હોય તો શું આમંત્રણ આલ્યું? જે આવે જમીન ભૂત જ દેખાય છે.
એટલે યાર શું વાત કરો યાર, પેંકમ તો ઝંડ જેવું આવે, હું તો સાપરું હજ કરવા જબરું થયું યાર મારે તો. બોલો
અલ્યા મને દેખો ને મને દેખો ને તો આ હા હું હેલો જોઈએ.
હેરો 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 બતાવું તમને.
હેડો હેડો આ તો જોવું જ છે.
હેરો યાર જબરું હોય, તમે ગભરાઈ જાય. એટલે યાર મારે તો યાર ઘઉં બહુ ભૂંડ્યો ખાઈ જાય ને યાર, જબરું થાય.
લે ઘઉં આ રાત
બોલો યાર બે દાડા તો.
ના હોય યાર.
દાડો અમે પડી રહ્યા કદી અમર નહીં.
એટલે મારા યાર રાતે ઊંઘવા બનો ને એક તો યાર મારું હારું યાર આ જબરું કર્યું યાર ભૂતે તો યાર.
અલ્યા મારે તો જમીન થી આસમાન સુધી ફાટી જાય એવું થયું.
એટલે કારું ભાઈ એ જ જોઈતું યાર, મેં સાચી વાત કરું હું યાર.
અહે યાર એકન તો
એટલે એ જ જોઈતું કારું ભમર યાર જબરું દેખાતું હતું યાર. હું તો યાર
શું હશે યાર આ પેલા ગાભા છે ઊંધી લુગડાના, તમે વળી ભૂત કહેશો. આ એકના વળી વખરાનો થરિયો દેખાય છે ને એકના વળી ગાભા દેખાય છે.
એટલે યાર તમે શું યાર ખોટી વાત કરો, તમે જોવો તો તમને ખબર પડે.
હોવું જ જોઈએ યાર, એકન તો હોવું જ જોઈએ યાર.
તો આવું હોય તો મને કેમ નહીં દેખાતું?
એટલે યાર હું તો ગભરાઈ ગયો જબ્બર યાર, સાચું કહું યાર, હું રાતે ચમનો આવ્યો યાર ઊંઘવા ઈકન યાર.
પણ તમારે કોઈ સંબંધી તો થતું નહીં, આ ભૂત તમને જ મળવા આવે ને મારા જોડે ના આવે. તો હશે બતાવો.
એટલે તમને યાર
ભૂત ભૂત કરીને આ પેલા ગાભા છે એકના વેટેલા ચાડિયા બનાવેલા તમે
એટલે યાર આરો કાર્યો માનતો નહીં, મને દેખાય ને તો આને ખબર પડશે યાર, સાચું કહું.
આ કાર્ય આ કાર્યનું તો કરવું પડશે, ઓને દેખાવ દે ને તો સારું હો.
સાચી વાત હે યાર. શીખા મારો દિયોર વાતરો હખું અરે કયરો થયો એટલે વસે બસે જતી રહી લાગે એવું યાર.
એવું જ લાગે કાલથી ચશ્મા પહેરીને આવે તો તને દેખાય ભૂત.
સાચી વાત છે, તાન ચશ્મા કઢાવવા પડે યાર.
ભૂતરો કદી બારે ને ભૂતરો કે માય કાંગલીઓ મારી યારી. આ મૂરખ ના સરદારો છે બે બે. ભૂતરો તો જોવો તો ખબર પડે.
એટલે યાર તમે શું વાત કરો યાર, સાચી વાત જોઈ અમે યાર. મારે તો યાર સાપરું યાર હજ કરવાનું હોય ને ભૂંડે ભૂંડે આવા હું ચમનો આયા યાર આજે કન.
યાર મારે યાર ઘઉં આવવાના હા ને યાર.
એટલે કર
એટલે જબરું કર્યું છે યાર. એ બે એ થોડી વાર.
ભૂત ના મારા હોમે લાવો તો એનું ખબર પડે ને કે તમને ભૂત બનાવ્યા. હા નહીં ખાલી ખાલી ભૂત ભૂત મંડે યાર.
એટલે કારું ભાઈ યાર મારે તો યાર એકન ભૂંડ ભૂંડ આવે મારા રાતે ઊંઘવા બાનું યાર, શું કરે મોમાં યાર, શું કરું કે યાર.
એટલે હું નહીં આ કારું ભા બેઠા છે તંદર આવજો ને ચેવો ભૂંડ આવે હું એ જોઉં, ભૂંડ આવે કે ભૂત આવે હું એ જોઉં ને જ.
એટલે યાર શું કરું યાર. લે
મારું હારું એટલે આજુબા હું હાર્યું.
યાર કાળુભા તમે માનતા નતા યાર, જોઈ લો તમારી જાતે.
એટલે આજુબા સાચી વાત છે તમારી, પણ હા હું એટલે પણ હા હું આપડે નક્કી તો કરવું પડે, નાહી જાય મેં નહીં આવી યાર.
લે યાર હું જોવો યાર કેવું હોય યાર આ તો યાર. અરે યાર નક્કી કરીએ યાર, હું હોવાને પૂછો વાને શું લેવું હોય શું લેવું હોય હાલ દઈએ જે લેવું હોય ઓને.
એટલે આનું નક્કી કરવું પડે.
તારે શું લેવું બોલ, શું લેવું હોય તારા? લે મારો જે ઠેકડો લે આવે તો
લે બે લે પેલા એને યાર લોકોને હેરાન કરે.
મારા દિયોર ઠેકડા મારા દિયોર હે
બે પેલા ખબર નહીં પડતી ના
હું થા ઠેકડા મારા દિયોર તમ આવું કર્યું તીએ?
કાકા, કાલ તમે કહેતા કે અમે કોઈના ના આવીએ, ત્યાં હોભળો મારી વાત.
મજા નહીં આવે.
લે મારે યાર
મારે
ઓ કાકા કાકા, ઓ કાકા,
એકને યાર ઘઉં આવવાના હે. લે હું છું લે ઠેકડા.
શું લે,
એ કાલ રાતે તો મેં જબ્બર જોઈ હતી યાર.
અરે હું વાત કરું યાર, કશું ના હોય યાર, આપડે અડધી રાતે રખડીએ કોઈ બાપા આપડે બીવાતા નહીં યાર.
આપણે જંગલમાં સિંહ છોડી મેલે ને તોય પાછા પડે એવા નહીં.
ના ના, તો અમે ગમે તેવા આમ તો ફુંદેરી લઈ લઉં કેતો હોય યાર. હમણાં લાય ને.
અને તું એમ કે કે કોક જોયું તું યાર.
હા તું એમ કહું કે યાર હું બીવા હું તું યાર ઠેંગડા.
આ આજકાલના છોકરાનું ખબર પડે, આ આજકાલના છોકરાનું ખબર પડે.
સારું તાન તમે જો હેડો, કાલ બતાવું.